સુરત પોલીસ દ્વારા આપઘાત નિવારણ હેલ્પલાઇન શરૂ કરાય છે અને ખાસ કરીને ધોરણ દસ તથા બાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે આ હેલ્પલાઇન શરૂ કરાઈ છે તો આ હેલ્પલાઇન પર અત્યાર સુધી એટલે કે પચીસ દિવસમાં ત્રણસો આઠ કોલ મળ્યા હતા જેમાંથી સડસઠ જિંદગી બચાવવામાં પોલીસને સફળતા મળી છે સુરત પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા જીવન રક્ષક બની છે પચીસ દિવસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનારા ચોપનથી વધુના પોલીસે જીવ બચાવ્યા છે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇનને પચીસ દિવસમાં ત્રણસો આઠ કોલ મળ્યા હતા એકવીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી સુરત પોલીસને ત્રણસો આઠ કોલ આવ્યા હતા જેમાંથી ત્રણસો એક લોકોને પ્રોફેશનલ કાઉન્સેલિંગ આપવામાં આવ્યું હતું તો સત્તાણુ લોકોની સામે બેસાડી સમજાવ્યા હતા ચોપન લોકો તો આત્મહત્યા કરવાના પ્રયાસ સુધી પહોંચી ગયા હતા અને અંતિમ ઘડીએ જ બચાવી લેવાયા હતા જીવનમાં જુદા જુદા કારણો અને સમસ્યાથી હતાશ કે આપઘાત કરનારનો નિર્ણય બદલવામાં સુરત પોલીસ ઉત્તમ માધ્યમ બની છે સુરત શહેરમાં લગભગ સત્તાવીસો જેટલા જો એક્સિડેન્ટલ ડેથના કેસીસ થાય છે જેમાં ઘણા બધા લોકો બીમારી સબક ડેડ બોડીઓ અમે લોકોને રોડ ઉપરથી મળતી હોય છે ઘણા બધા કેસીસમાં ઘરમાં કોઈ લપસી ગયા થી એના હેડ ઇન્જરી થઈ એના લીધે ડેથ થાય છે અને સાથોસાથ ઘણા બધા મે એવું છે જો ના કેસીસ થયા હતા તો આ બધા અમે લોકો અભ્યાસ કરીને સુસાઈડના કેસીસના અમે આંકડા બહાર પાડ્યા જો હજારથી વધારે કોઈને કોઈ કારણોસર થતા રહે છે એના લઈને જો અમે લોકો જો એક એના માટે જો આત્મહત્યા નિવારણ જો હેલ્પલાઇન ચાલુ કરી છે જો અહીં સુરત શહેર કંટ્રોલ રૂમમાં હેલ્પ ડેસ્ક અમારે ચાલુ છે જેમાં અમારા સબ ઇન્સ્પેક્ટર કોન્સ્ટેબલ્સ और रहे थे साथो એક साथ एक પ્રાઇવેટ प्राइवेट બી અમારી हमारे टीम में रहे અને અમે લોકો ત્રણ નંબરો જાહેર કર્યા છે એમાં સો નંબર છે જ જોઈએ આ બધાને ખબર હોય છે એના સિવાય બીજા નંબરો છે અને અમે બધા જો લોકોને રિક્વેસ્ટ કરી છે કે એવા પગલાં લેતા પહેલાં એક તક પોલીસ ના આપવો જોઈએ તો બહુ જ મને ખુશીની વાત છે અત્યાર સુધી લગભગ ત્રણસો દસ વધુ કોલ આવી ચૂક્યા છે અને આમાં જો લગભગ ચોપન લોકો એવું હતા જો લગભગ સોસાઇડ કરવા જતા હતા એના एक बे मिनट मोड़ो थाय तो आ लोग सुसाइड कमिट कर ले, ले। जनरली प्रचार करता छे अपना नंबरों करता रहिए अस्सी नौ परसेंट केसेस यूँ कि जो सुसाइड करने जाइए व्यक्ति कॉल करे अपने व्यथा बतावालिकारी तो जो टीम हो कॉन्सलर होना बात चालू करे मेन टाइम जो अमरा સેલ ડિટેલ ઉપરથી તુરંત લોકેશન લઈને જો અમારી પોલીસ સ્ટેશનની ટીમો છે પોલીસ કંટ્રોલ રૂમ જો પીસીઆરની ગાડીઓ છે આ તુરંત ત્યાં પહોંચે છે જો એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે પછી એના ફર્ધર કાઉન્સેલિંગ કરે કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરો પ્રયત્નો કરીએ છીએ અમે લોકો ઘણા બધા લોકો જો અમે જોઈએ છે ઘરેલું પંખાસ હોય ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય કોઈ ઉધાર હોય કોઈ પ્રેમમાં જો અસફળ થઈ ગયા હોય અને બીજા પરીક્ષા ન લીધે જો કોઈ ડિપ્રેશન માંગી ગયા હોય તો આ પ્રકારના લોકો હોય છે તો સૌથી સારી વાત એવું છે કે લગભગ જો કોઈ પાણીમાં પડતા સમય બી પોલીસ એના બચાય કોઈ બ્રિજ ઉપરથી બચાય જોએ તો આ જો 10 20 ટકા જો મિત્રો જો આપણે એને જાણ કરતા હોય છે અને 80 ટકા લોકો પોતે બી જાણ કરતા હોય જો તો આ અમારી હેલ્પ લાઈન ખૂબ સારી રીતે કામ કરે છે લેકિન આ હેલ્પ લાઈન ના સાથે તમામ અમારા શહેરના 38 જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો 24 પિસીઆર છે એના સાથે અમે લોકો ક્લબ કરી દીધા છે જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિધાઉટ એની ડીલે ત્યાં કમ્યુનિકેટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે તો મારી બધા લોકોને ફરીથી અપીલ અને મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે એવા પગલાં ભરવાની કોઈ જરૂરત નથી જોઈએ આપના સમસ્યા બધા લોકોનો હોય છે કોઈ સમસ્યા હોય તો એક વખત આપ પોલીસમાં કોન્ટેક્ટ કરવો જોઈએ અમે પૂરા કોશિશ કરીએ છીએ આપના સમસ્યાનું નિરાકરણ કરવામાં જેટલા બી શક્ય બનશે એટલા અમે લોકો આપના સાથ સહકાર આપીશું